બનાસકાંઠાના થરાદ પંથકમાં વહેલી સવારે ધોધમાર વરસાદ, તો વજેગઢ ગ્રામ પંચાયતના કૃષ્ણનગર સોસાયટીમાં જળ બંબાકાર. આખી સોસાયટી સ્વિમિંગ પુલ સમા દ્રશ્યો કેમેરામાં કેદ. તો પાણી ભરાવને કારણે સ્થાનિક રહીશોમાં હાહાકાર. તંત્રને અનેકવાર રજૂઆત છતાં હાલાકી યથાવત. તો વાહન વ્યવહાર અને જીવન જરૂરી ચીજવસ્તુઓ માટે લોકો ત્રસ્ત. વજેગઢ ગ્રામ પંચાયત હવે શું પગલાં લેશે તે રાહ જોવી રહી.
અમારે આ કૃષ્ણનગર સોસાયટીમાં પાણી ભરાણું છે, એનો કોઈ નિકાલ લાવવા ગ્રામ સરપંચને વિનંતી છે, કારણ કે બધા સવારની વાતના બધા માણસો હેરાન થઈ રહ્યા છે. એનો કોઈ પણ નિકાલ લાવે એને સરપંચને અરજી પણ કરીએ એટલે કોઈ નિકાલ લાવો, કારણ કે આ બધા માણસો અત્યારે કોઈ પોતપોતાના ધંધે પણ, રવિવાર છે પણ પોતપોતાના ધંધે પણ નથી આવી શકતા. અભિયાલ એક ગાડી ફસાણી હતી, ગાડી પોતે ધક્કો મારીને બધા ગાડી એમના રીતે બહાર કાઢી છે અને પાણીનો નિકાલ કરવા વિનંતી.
તંત્રશ્રીને નમ્ર વિનંતી કે અહીંયા વરસાદનું પાણી ભરાયું છે અને ગટરોનું બી પાણી આવી ગયું છે, એના માટે કંઈક વ્યવસ્થા કરે અને વ્યવસ્થા જલ્દી કરે, નહીંતર અમારે અહીંયા કોઈ રસ્તા બસ્તા એસ્ત વસ્ત બધું બંધ થઈ ગયું છે અને કોઈ છોકરું બોકરું શાળાએ બી જઈ શકે તેમ નથી અને ગાડીઓમાં બધે પાણી ફરી વળ્યું છે અંદર, એટલે બધું સાધન પણ બગડી ગયા છે. એટલે એના માટે નમ્ર વિનંતી છે કે આટલું જલ્દી આવીને અમને રસ્તો કરી આપે કંઈક અને કંઈક કંઈક પાણીનો નિકાલ કરી આપે, કારણ કે રોગ રોગચાળો જો ફાટી નીકળે એના માટે, કારણ કે જવાબદાર કોણ લેશે પછી? જવાબદારી કોઈ તંત્ર લેવા તો તૈયાર થશે નહીં. તો એના માટે અમારે કંઈક અહીંયા પાણીનો નિકાલ કરી આપે અને અમને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે. ધન્યવાદ.
પાણી નીકાળવા માટે પાણીનો હલ કાઢવાનો છે સરકારને, કોઈ બી કરીને ભલે પાણી નીકાળે. અહીંયા કાલની વાતનું પાણી ભરાયું છે, અમારે બહાર નીકળવાનું મુસીબત થઈ ગયું છે. અહીંયા મચ્છર, ડેન્ગ્યુ કંઈ બી કંઈ બી થઈ શકે, અમારા બાળકો બીમાર પડી જાય. આજે તો ચલો રવિવારની છુટ્ટી છે, પણ પરંતુ કાલે સોમવારે સ્કૂલ ચાલુ થશે તો કઈ રીતે સ્કૂલ જશું એ જોવાનું નહીં. એ લોકોની જવાબદારી છે કે અમને અહીંયા પાણીમાંથી આ નિકાલ કરે ને અમને આ અહીંયા રસ્તો કાઢી આપે પાણીનો. બરાબર, પાણી પાછળ જતું હતું સોસાયટીમાં, પણ એ કોઈ બી કારણોસર એમને બી તકલીફ થતી હશે ત્યારે એ લોકોએ બંધ કર્યું હશે, એમની બી વાત રાઈટ છે. એટલે જબરજસ્તી એમના પર બી ના કરાય, પણ અમારે પાણીનો રસ્તો જોઈએ. કંઈ બી કરે ભલે અમારે પાણી કાઢી આપે. કૃષ્ણનગરમાં અત્યારે અમારે ઘરમાં પાણી ભરાઈ ગયું છે, ઘરમાંથી બહાર નીકળવું મુસીબત થઈ ગયું, કઈ રીતે બહાર નીકળી? આજે સવારના બધા પબ્લિક અમે ચા પાણી કર્યા વગર અત્યારે બહાર ઊભા છીએ, કઈ રીતે કરવાનું મારે? કંઈ બી કરો ભલે, પણ પાણીનો રસ્તો કાઢો કૃષ્ણનગરમાંથી.